આજે તો વાળ કપાવા જ્યાં ફટાફટ સાસરીમાં જવું છે એટલે ચકાચક થઈને જવું છે. વાળ કપાઈને હેડતા થઈ ગયા અમે તો. રિસ્કામાં બેસી ગયા છે નરા વાવ સાસરીમાં. તો આગળ એ ગાડી આપણે મળી ગઈ છે, ધક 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 જાય છે ઘાવ ઘાવ. અહીંયા આવી ગયા થરાદ. થરાદમાં પણ તો રિસ્કા એની સાઈડ કાપતા ને હરા લાગે. અહીંયા બાકી થરાદનું લોકેશન છે. હે આ વાવ ચોકડી ઉતરી ગયા અને વાવની રિસ્કામાં બેસી ગયા અને ઉપડ્યા છે વાવ બાજુ હારી મૂકવા. અને અહીંયા જાતા જાતા તો છોકરાને લડાયા ફરા, થોડીક મેઠી મેઠી વાતો કરીને હમા પેલા ઝઘડા એવા કરાયા બે છોકરા વસે કે વાતે જ છોડી ગયો. છોકરા કેમેરો ભાળી ગયા છો, હવે નજર ના પડે તો હારું ઉડી હેડ્યા. અને હાહરીમાંથી આવતા આવતા પપ્પાએ પકડાવ્યું દાંતેડું. દાંતેડું લઈને ખેતર મોય મેલ્યા પયા કોરડ વાટવા. શું કામ ખબર છે? કોરડ વાટવા. મિત્રો, કોરડ લાઈવ કોરડ તમને દેખાડું ચેવી આવે, તમે જુઓ. આ છે અમારા ખેતરની કોરડ. મિત્રો, આને કોરડ કહેવાય અને આ કોરડનો દાણો હું તમને દેખાડું, મગ જેવો ને જેવો આવે. તો આ છે મિત્રો કોરડ. ખાવામાં મિત્રો મસ્ત લાગે, સારી છે. તો રન ચાલુ કરવું છે કોરડ, તમે જોઈ લો. બાજરી અને કોરડ કરી હતી મિત્રો, પણ બાજરી કંઈ થઈ નહીં, કોરડ થઈ. હવે વાઢીએ ને ધીમે ધીમે. તો બન્યા રહો. જય માતાજી, જય દ્વારકાધીશ. અને આ છે અમારું ખેતર મિત્રો, નાનચુક છે આટલું બસ, મોટું નહીં. શું વેણે છે? જોઈતી કકોડા વેણે છે કે કારેલા? શું વેણે છે? કારેલા કકોડા? બોલ, શું વેણી બતાડ દે. શું વેણી બતાવ દે, બતાવ દે, ઓમ બતાય. એ તો આટલે લે.